અમુક વાક્યો મહંત સ્વામી મહારાજના આશીર્વાદની અંદર આપણને વારંવાર સાંભળવા મળે. બે હજાર ને સત્તરની સાલની અંદર મહંત સ્વામી મહારાજ અમેરિકાની ધર્મયાત્રાએ પધારેલા અને ત્યારે દરેક સેન્ટરની અંદર આશીર્વાદની અંદર બાપા એક વાક્ય અવશ્ય બોલતા હતા કે ગમે તે થાય આ સત્સંગ છોડતા નહીં. બધા જ સેન્ટરની અંદર દરેક આશીર્વાદની અંદર એમણે આ વાત કરેલી. એમના આશીર્વાદની અંદર એક બીજી વાત પણ આપણને સાંભળવા મળે કે પાંચ, વીસ, પચીસ વર્ષનું જીવન છે, સાંખ્ય વિચારની વાત સાંભળવા મળે કે એમાં આપણે કામ પૂરું કરી દેવાનું છે. આ સત્સંગની અંદર આવ્યા પછી એક કેવી દ્રષ્ટિ આપણે રાખવાની એના માટેની વાત એમના આશીર્વાદની અંદર આપણને જોવા મળે છે. સ્વામી કહે છે કે ભગવાનને ભજતા સર્વે ભક્તો દિવ્ય છે. આ મર્મની વાત જે કોઈ ધારે વિચારે એ મગ્ન થઈ જાય અને આઠે પોર એનો આનંદ એ ટળતો નથી. એમ એમના આશીર્વાદની અંદર નિયમ ધર્મની દ્રઢતાની વાત પણ આપણને ખૂબ સાંભળવા મળે છે કે આ સત્સંગ જે આપણને પ્રાપ્ત થયો એનો નિર્વિઘ્ન રાજમાર્ગ હોય તો એ આ સત્સંગની અંદર જે આપણા નિયમો છે એ નિયમોનું દ્રઢપણે એ પાલન કરવું, એ આ સત્સંગ એનાથી પાર પડે.